નહીં આવું.
કંઈ વાંધો નહીં, લઈ આવીએ તને હો. થાક તો લાગે ને, સ્વાભાવિક છે.
તમે એવા છો એટલે.
કામ મેં હું
આગળ આગળ જઈલા જાય, કોઈ હાથે ના દ્યો.
એવું.
હેલો ફ્રેન્ડ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો અમે આજે આવી ગયા છીએ અત્યારે jatasankar.
જવાના રસ્તે.
જવાના રસ્તે છે. અહીંયા jatasankar જવાના રસ્તા ઉપર અમે છીએ. હવે જોઈએ ક્યાં સુધી પહોંચીએ. અહીંયા તો મારું તો એમ કહે કે લબાડ જેવું ખાતું છે. લબાડ જેવું ખાતું લઈને ક્યાં સુધી પહોંચીએ એ જોઈએ. અત્યારથી થાકી ગયા આજે શરૂઆતમાં જ.
એ તો સાચી વાત છે, પણ પોરા ખાતા ખાતા તો જવાનું.
અને આ વરસાદ થયો હોય ને એની હિસાબે ઝીણી ઝીણી જીવાત ઉડે ને તે ઓલી કાળા કાળા કલરની તો કરડે છે.
એમ.
બોલો. હા, હાલો આગળ જાય બીજે હું.
તું મીઠી લાગતી હોઈશ ને એને, મીઠી લાગતી હોઈશ ને એટલે કઈ રહે.
એ બધાયને કરડે, મીઠા એવું કંઈ ન હોય, એમ બધું હાલે.
એવું છે,
અલગ અલગ માણસો મળે, અલગ અલગ ડિશીસ એના માટે.
બરોબર છે, ઓકે છે.
કોઈ રૂપાળું ને કોઈ કાળું ને કોઈ જાડું ને કોઈ પાતળું ને કોઈ કેટલાય પ્રકાર હોય ને માણસોના.
તો આ લોકો આવે ને એ રસ્તે આપણે જવાનું છે.
હાલો, કઈ બાજુ આવ્યા બોલો? વરસાદ વિનાનું બધું અહીં તો ઉજળ પડ્યું હે. એટલું પબ્લિક આવે છે બધા જટાશંકરથી. જો તો ફાઇનલી કઈ બાજુ જઈએ છીએ?
jatasankar.
jatasankar જાય પહોંચાઈ જાહે.
હા,
મારું
પહોંચે જાય પોરો ખાતા ખાતા.
એ પાછું મારું પેટ ભર્યું એટલે કેમ ખાવો હે? એને ખાવા જતો તો થેપલા દીધા તો બે.
મિત્રો જરાક આગળ ગયા ને તો આને ફૂલ ભૂખ લાગી છે. ફૂલ ભૂખ લાગી એટલે એ કે મારે પોરો ખાવો છે એમ કહે છે. તો એને પોરો ખાવા આપ્યો છે, એની બેઠા બેઠા પોરો ખાય છે. એ પોરો ખાઈને ધરાઈ જશે ને પછી આગળ જાશું આપણે.
મારે ચા પીવી છે,
ચા પીવી છે તો પીવડાવી દે, એમાં શું? તો પણ આવા જંગલમાં ચા ક્યાંથી કાઢશું આરતી?
ન મળે કા?
આ બેગમાં છે? ઓહોય, અમારે તો ધન્ય ભાગ ને ધન્ય ઘડી, આની અંદર ચા છે. શું વાત છે! તો ગરમા ગરમ ચા.
ગરમા ગરમ શીરો.
તો મિત્રો ચા પાણી પી લઈ, કપ એ ગયો.
કપ ક્યાં?
તો મિત્રો જરાક ચા પાણી પી લઈને જઈ. ઊભી રે ઊભી રે ઊભી રે ઊભી રે, જરાક આમ બહારની સાઈડ રાખીને ખોલે એમ.
મિત્રો આ ઠંડુ
એનું કારણ છે કે આ છે ને પછી ઓલું થઈ જાય, કદાચ ઢોરાણી હોય તો એમ.
એ માં અહીં કંઈક જીવડા કરડે છે તો પગમાં.
કઈડે કઈડે એ તો એ રહી જો. અરે જોઈ રહ્યું અંગૂઠા આગળ આટા મારે.
હા હા હા, ને ઝીણું.
હા
હા, જો એ કરડે ઝીણી ઝીણી જીવાત.
હા હા, આની અંદર ચા છે, આપણે ચા પીએ પહેલાં તો, બરોબર? લાવ ભર દઉં.
અલ્યો
હલે મોબાઈલ હલે.
લૂલા કેસ હોય ને તમારા એ અમને ન ફાવે. મારે એક નાની બોટલ લેવી અડધા લીટરની ચા હાટવા. આજે આ લીટર લીધી બોટલ, ઓટલી ચા તો ન જોઈએ. બે છે, જોજો ધકતા નહીં. એ એ એ એ નહીં, દબાવીને કાઢો, એ ઠરી જાય ચા, એમ ન કઢાય. હા, એર લઈ ગયું તું, વરાળ નીકળી. કાં નાનો તો શું કહેતો રવાડ.
તું એમ જ કહેતી નાની હતી, મને કીધું મમ્મીએ.
કાંઈ નથી, હું એમ બોલતી. હા, સતત ધ્યાન રાખવું પડશે, નકર આપણને અડધું પાણી આ તો દઈ દઈએ કાઢીને.
હલે
આટલીક જ ગરમ છે ને. ઓહો, બહુ ગરમ.
તું પી લે હાલ પેલા.
ના ના, એ લઈ લ્યો તમે,
ના ના, બગાડવી નથી પ્યાલી. મિત્રો પ્યાલી બગાડે હવે જંગલમાં તો પછી હાલ હવે સ્ટોપ કરી દો, ચા પીને આગળ વધીએ આપણે.
હાથમાં ધગે છે.
તો જો હવે
હાલો ચા પીવા, ગરમ ગરમ ચા.
આ જંગલમાં દેખાડવા તો દે. હા
દેખાડવા દો મને, પીવા તો દ્યો.
હા, પી ચા પીએ બોલો, જરાય શરમ છે
મન થઈ ગયું તો ના, એમાં શરમ ના આવે, આ કોઈ ખરાબ વસ્તુ નથી.
તો એ ચા પી લઈએ ને પછી એ પ્યાલીમાં હું ચા પીશ. અમારો પ્રેમ કેવો? પ્રેમ નહીં, પ્યાલીનો અભાવ હોય એટલે હો.
અભાવ કઈ નથી, ઘણી લીધી છે, પણ ધરાર એને લોભ કરવો તો હું શું કરું?
એ વધશે તો કામ આવશે પ્યાલીઓ. તો હાલો આપણે છે ને આ બાજુ આમ જવું jatasankar બાજુ, તો પછી આગળ વધીએ. ખાલી જરાક દેખાય છે.
કેટલું સરસ લાગે છે આ જો બધું.
પાણી હોત તો વધારે મજા આવે.
એને થાકી ગયા છો થેલો ઉપાડી ઉપાડીને.
હાલ આગે બેઠો.
જો કેવા ઈલા જાય છે.
કૌંડી લાંબી પૂછડી કા બહુ ખંજવાળ આવે. હે
એને આવે બિચારા, આપણને નવડા જીવડા કઈડે, એને કેવડા કઈડે,
તો નાઈ લેવાય ને હવાના પોરમાં, ખંજવાળ ના આવે.
ક્યાં નાવા જાય એને કઈ હોય?
મોટું વકાહીને ક્યાં બેઠી?
બસ એમ નથી મજા આવતી.
કાં પણ કાં કે તો મારી ઓય આની સામું કરતા.
અવડી સીડી ચડવી પડતી હોય તો કોઈને મજા.
ઓય મારી સામું શું દાંત કાઢે?
રેવા દ્યો. દાંતિયા કરે, દાંત નથી કાઢતો, જો ખીચ ચડાવે.
મારી એક ઝાપટ પડી જાય ને નીકળ હાલ.
એને ખબર પડી કે માણા હારે લપ ન હોય.
એમ કેમ એમને કેમ બાજી કેમ બાકી ભગાડી દીધો ને?
જો તો કેવડી પૂંછડી ટીંગાઈ. તમારી વાત થાય
હા હાલ હવે કોઈ દી ઊંચા નીચે થતો ને કે ઝાપટ વેગો પાડી લે.
એ જ કરે આમ ધીમે ધીમે દાંત.
હાલ પૂછડા જ દેખાતા છે નકરા.
ઓહો, નોકરા પૂછડા હું આમ તો જો તો કેટલા બધા છે અહીંથી, આમ ઝૂમ નથી. આઈ રહ્યા જો, જો આઈ રહ્યા, આખું ઝુંડ છે ઝુંડ. જો vandra. ઓ હા, હિચકવાનું મળી ગયું અહીંયા.
આ કેવું નહીં? હાલો હાલો.
શું તને ટ્રાય તો તમે હે? એ આવે રોજ રોજ રોજ.
આમ જોઈ લો, ઉપરથી આવે. આમ જો માથે આવે ઉપર. ઉપરથી આવે ઈ જો ખાલી.
ભાણો ઘા કરતા લાગે.
હાલો હવે હાલો.
આ જે દેખાય ને એ ગુરુ દત્તાત્રેયનું શિખર છે.
ગુરુ દત્તાત્રેય
આ બાજુ દેખાય છે એ જૈન દેરાસર અંબાજી ને એ છે.
કેવું સરસ. અંબાજીના રોપવેના થાંભલા દેખાય છે.
હા હા,
આજે રોપવે ચાલુ નથી.
આ સીન છે આપણો. હાલો આપણે આ રસ્તે વળી થોડાક આગળ જઈએ. અતિશય થાકી છે પણ હું ધીમે ધીમે કઠણ કઠણ કરી બાપા બચા કરીને લઈ જાઉં છું, સમજાવી સમજાવીને ધીમે ધીમે.
નથી ચડાતું હવે.
હાલ આપણે થોડુંક ચા પાણી પીવડાવું. હાલ આગળ જો છાંયે પહોંચે એટલે ચા પાણી પીવડાવું. હાલ મેગી, જો આ મેગી મળશે.
હાલ હાલવા દેવા
રસ્તા રોકો આંદોલન.
લાકડી હોય ને એટલે બી એટલે ભાગી જાય, બાકી ઘડીકમાં આગળ ન હતા.
એમાં ના પાછા કટકા થઈ જાય.
લાંબુ થવા દે. લાવો એક એમને લાવો, એમાં ઊંધું નો વાર્તા આવે એટલે આમ થોડાક આઘા વહી જાય, નકર આઈને ભેગા થયા.
આ બાજુ બી આવો ગુરુ, તમે ખોબો રાખો. બસ હવે ઓલી બાજુ સીધા જ ઓલી બાજુ જાઓ જો. હા બસ જો હવે ખાલી એ બાજુ જોઈએ છે.
લાવો.
રાખો.
છુપાઈને રહેવું પડે આને તો.
દઈ દો ગુરુ, વાઈટે વાઈટ જોઈને બેઠા છે, કઈએ નાખે એમ.
ખલમ ખતમ.
ખટાના આપો 20 રૂપિયાનું ખટાના આપો ને તમે.
લાવો, એક લાવો ને.
હાલો ભાઈ, ખોબો રાખો.
જોજો આ તમારું આ બેના જા આમાં ચાલુ નો થઈ ગયો છે.
નહીં નહીં,
કાઢજો આગા એને. નજીક આવી જાય ને તમારે આઘા રાખો ને, આઘું જવાનું મોકો ન દેખાય. આમથી બેજો ભાઈ.
લ્યો ગુરુ.
આમથી વહી જાઓ, હા, તો જ તમને
નહીં, આમ થોડાક આઘા નાખી દેજો ગુરુ.
નકર આનામાં કંઈક થોડાક પડી છે. શું થયું જોવા દે મને.
જાઓ દે.
હવે આવે પછી આવી પાછા.
એ ભાઈના 7 બિસ્કીટ થયા, 140 બિસ્કીટના થયા, 90 રૂપિયા કાકડીના ને એક શરબત.
એક થઈ ગયું કે ના?
7ના 140, 140,
230. કાકડીના કેટલા? 90.
90 દેવાના.
કાકડીના 90 થયા ને?
હા, 20 થયા.
શરબતના કેટલા થયા? હા, 110, 110 ને આ બિસ્કીટના કેટલા થયા?
140.
140 ને 100, 250 રૂપિયા થયા.
હા, બસ 200 દે દેજો.
તો છે ને સીડી પૂરી કરી અને મસ્ત મજાનો હાલવાનો રસ્તો અહીંયા પહોંચી ગયા. થાક ગજબનો છે ને આનું મોટું જોવા જેવું છે. શું થાય છે?
થાકી ગઈ છું.
બધાય. હવે રસ્તો આ છે આપણો, આ જંગલનો રસ્તો. સીડી ચડવી પડે ને તો તકલીફ પડે, પાછો સીધો રસ્તો ને તો વાંધો ના આવે, બહુ થાકીએ નહીં આપણે. તો આ નેચરલ જંગલના રસ્તામાં અહીંયા બેસીને નાસ્તો કર્યો હોય તો એની મજા આખી અલગ છે અને મજા જ આવી રાખી. જો આ આખું ગીર ફોરેસ્ટ જેને કહેવાય. jatasankar જવું જો આવા એરા છે ને આપેલા છે. આ રસ્તો સીધે સીધો પકડી લ્યો આમ એટલે jatasankar ઉપર જતા આવી જાય છે.
નહીં આવું.
કંઈ વાંધો નહીં, લઈ આવીએ તને હો. હવે તો જો કે આવી ગયું અહીંયા, હવે નજીક છીએ. થાક તો લાગે ને, સ્વાભાવિક છે.
તમે એવા છો એટલે.
કામ મેં હું
આગળ આગળ જઈલા જાય, કોઈ હાથે ના દ્યો.
એવું છે.
હવે મારે આવું જ નથી, ક્યાંય ચડવાનું હોય ને મને નહીં લઈ આવવાની તમારે.
હા, આપણે વિડીયો ઉતારવો ને ટેકો ટેકો તો વિડીયો ના ઉતરે, ટેકો દેવાય એવું થાય. અહીં તો થોડોક વિડીયો ઉતારવો એટલે થોડોક આગળ મારે.
હવે નહીં આવું વિડીયો ઉતારવા ક્યાંય આવી જાય.
ના ના, વાંધો નહીં યાર. આમ જો હવે આ એક નેચરલ છે ને ઝૂલો છે એ દેખાડ બધીને. હાલે ઓય, આમ ફેરવી નાખ. નેચરલ ઝૂલો જોજો, નીકળજો આખો આમ જો.
ક્યાંથી છે થડ?
થડ જ ના હોય, આ વીંટળાયેલો આ બાજુ દેખાડજો, વીંટળાયેલો વેલો છે. અને અહીં આજે આ થડ છે એનું દેખાય, કોની કોનું થડ છે એમને
એ તો એટલે જ બતાવું છું. આમાંથી વીંટાઈને આમ આવે નીચે અને અહીંયા આમ ઉપર જાય છે ને ત્યાં ચડી ગયો છે.
અને અહીંથી પછી આમ જાય. કઈ રીતના કુદરતે કર્યો છે વિચાર તો કરો મિત્રો. છે ને બેહવું માથે
ના, હાલો હવે.
કે ઝૂલા હોત.